રસના નામ જપ્યો યા મુખ જપો યા મુખ શ્રી વલ્લભ નામ જપો યા મુખ જપો.
પુષ્ટિ માર્ગ છે તે એક વૈષ્ણવનું આસ્થાનું કેન્દ્ર માનવામાં આવે છે અને પુષ્ટિ માર્ગમાં શ્રીજીની સેવા છે તે વૈષ્ણવો છે તે એમની માટે એ આતુર અને તત્પર જોવા મળતા હોય છે. ત્યારે પુષ્ટિ માર્ગના જે પ્રધાન આચાર્ય છે શ્રીમદ જગતગુરુ મહાપ્રભુજી વલ્લભાચાર્યજી, તેમને ત્યાં પુત્ર જન્મની જ્યારે સમય આવ્યો, પુત્ર જન્મ થયો, ત્યારે કહેવાય છે કે માગસર વદ નવમીના દિવસે તેમને ત્યાં પુત્ર જન્મ થયો અને તે જ દિવસે અનાયાસે એક બ્રાહ્મણ છે તે વિઠ્ઠલનાથજીનું સ્વરૂપ લઈ અને જગતગુરુ મહાપ્રભુજી વલ્લભાચાર્યજીના ઘરે પધાર્યા. એટલે કહેવાય છે કે પ્રભુ અને પુત્ર બંનેનું આગમન થતા જ જગતગુરુ મહાપ્રભુ શ્રી વલ્લભાચાર્યજી છે તે ખૂબ જ આનંદિત થાય છે અને હર્ષોલ્લાસની સાથે તેમના પુત્રનું નામ છે તે વિઠ્ઠલનાથજી તે પાડે છે. અને એમના જે દ્વિતીય પુત્ર તે વિઠ્ઠલનાથજી છે તે શ્રીજીની જે સેવાની જે પ્રણાલિકા છે, ભોગની સેવા કહેવાય, જે શૃંગારની સેવા કહેવાય, તે સેવાની અંદર ખાસ કરીને તે તેમના દ્વારા તે પરંપરા છે તે ચાલતી આવી છે. એટલે કે આપશ્રીનો જે જન્મ છે તે શ્રીજીની સેવા માટે થયો અને જ્યારે આપશ્રીનો જન્મ છે તે શ્રીજીની સેવા સમયે જ્યારે થયો ત્યારે શ્રીજીએ તે સમયે કુંભનદાસજી અને રામદાસજીને આજ્ઞા કરી કે તમે મારો ઉત્સવ કરો અને જલેબીની ટૂંકની સામગ્રી છે તે મને તમે આરોગાવો. એટલે જે શ્રીજીની સેવા જે માગસર વદ નવમીના દિવસે જે થાય છે તેમાં દરેક ભોગની અંદર, દરેક ક્રમની અંદર શ્રીજીને વિશેષ રૂપે જલેબીની સામગ્રી છે તે આરોગવામાં આવે છે. એટલે જલેબીના ટૂંકની સામગ્રી છે તે શ્રીજીના સંપૂર્ણ ક્રમ જે ભોગનો હોય છે તેમાં એ શ્રીજીને આરોગાવવામાં આવે છે. અને ખાસ કરીને જે શ્રીમદ ગુસાઈજીની, વિઠ્ઠલનાથજીની જે બેઠકો પર ઠેર ઠેર જગ્યાએ આવેલી છે ત્યાં આ ઉત્સવને જલેબી ઉત્સવ તરીકે મનાવવામાં આવે છે. અને આ જે દ્વારકાથી પણ સાત કિલોમીટર દૂર બરડિયા ખાતે શ્રીમદ ગુસાઈજી એટલે કે વિઠ્ઠલનાથજીની જે બેઠક જે આવેલા છે ત્યાં પણ જલેબી નવમીનો જે આ ઉત્સવ છે તે જે જે શ્રીના સાનિધ્યની અંદર તે મનાવવામાં આવ્યો. અને ખાસ કરીને જે આ ઉત્સવ છે તેમાં દ્વારકામાં વસતા વૈષ્ણવો તેમજ તે બેઠકજી પ્રત્યે આસ્થા ધરાવનારા વૈષ્ણવો બહોળી સંખ્યાની અંદર આ ઉત્સવની અંદર સંમલિત થયા અને આ અન્નકૂટ મનોરથનો, જલેબી મનોરથના દર્શનનો લાભ લઈ અને બહોળી સંખ્યાની અંદર જે જે શ્રીના સાનિધ્યની અંદર તેમના આશીર્વાદ પ્રાપ્ત કરી અને પ્રસાદ પણ લીધેલો હતો અને ધન્યતાની અનુભૂતિ તે પણ કરી હતી.
બેઠક ગુસાઈજીની છે અને અહીંયા આ પાંચસો ને.
નવમો જન્મદિવસ ગુસાઈજીનો જયંતિ ઉજવવામાં આવે છે. આજુબાજુના ગામડાઓના, બારડીના તથા હલારના વૈષ્ણવો ખૂબ ઉત્સાહભેર ભાગ લે છે. અહીંયા જે પૂજ્ય જેજીની માર્ગદર્શન નીચે, જેજીના સાનિધ્યમાં અને જેજીની દેખરેખ નીચે બધા વૈષ્ણવો ખૂબ ખૂબ આનંદ કરે છે અને હંમેશા અહીંયા દર્શને પણ અવારનવાર આવતા રહે છે. આમાં પૂજ્ય કાનિંદી ભાવજી જેજેની ખૂબ દેખરેખ છે, એટલે આ બેઠકનું રિનોવેશન પણ સરસ રીતે થઈ રહ્યું છે.